આરોપીઓએ બે દિવસ સુધી દંપતીને ડિજિટલ એરેસ્ટ હેઠળ રાખ્યા હતા આ દરમિયાન તેમની પાસેથી સોળ લાખ રૂપિયા પડાવી લીધા હતા આ રકમ બંસીલાલના નામે ઇન્ડસ્ટન્ડ બેંકમાં જમા કરાવવામાં આવી હતી ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી પોલીસે ટૂંક સમયમાં જ રાજકોટથી બે આરોપીઓ અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાધવની ધરપકડ કરી હતી પોલીસ હવે તપાસ કરી રહી છે કે આરોપીઓએ આવી રીતે બીજા કેટલા લોકોને નિશાન બનાવ્યા છે સાથે જ ઠગાઈથી મેળવેલા રૂપિયા કોને આપવામાં આવ્યા તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબર રજિસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી એવા જે બે આરોપીઓ પકડાયા છે રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતે ની પકડ્યા છે હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે